નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 2 જાન્યુઆરી 2025ના ગુરુવારના રોજ મિત્રો આજની ઘઉંની આવક વિશેની વાત કરીએ તો છાપરા નંબર 7માં આજે રાજકોટ સાઈડ અને જેતપુર સાઈડ મિત્રો બંને સાઈડ આજે આવક જોવા મળેલી છે. આવક જોઈએ તો ગઈકાલ જેવી જ આજે પણ આવક છે. અને મિત્રો પાલ વિશેની વાત કરીએ તો આજે બે પાલની પણ આવક જોવા મળેલી છે. હરાજીના કામકાજ વિશે વાત કરી મિત્રો તો હાલ પાલ જે 17-18 નંબરના પિલોર છે જેતપુર સાઈડ, ત્યાંથી જ હરાજીનું કામકાજ હમણાં થોડી જ વારમાં શરૂ થવાનું છે. મિત્રો હાલ હરાજીનો સમય પણ થઈ ગયો છે, હવે 5 મિનિટની જ વાર છે હરાજીનું કામકાજ શરૂ થાય એટલે મિત્રો જાણી લે કે કેવા રહે છે આજના ઘઉંના બજાર ભાવ. તેમજ મિત્રો ગઈકાલના બજાર ભાવ વિશે વાત કરું તો હમણાં 2-3 દિવસથી બજાર જોઈએ તો સ્ટેબલ થઈ ગયું છે. એવરેજ બજાર 600 રૂપિયાની આસપાસનું છે અને સારા જે ક્વોલિટી માલ હોય છે, બિયારણ ક્વોલિટી ટાઈપ માલ હોય છે, તેના 650થી 700 રૂપિયાની આસપાસના બજાર ભાવ બોલે છે. ધન્યવાદ. તો ફાઇનલી ખેડૂત મિત્રો હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે. પાલથી મિત્રો હરાજીનું કામકાજ શરૂ થયું છે આજે.
16 રૂપિયા 22, 24, 26, 26, આ 6 ને 28. હાલો હમણાં આવે 28 28માં લખજો ભાઈ, હક્કા લખજો.
તો મિત્રો 628 રૂપિયા ભાવ થયો છે. પેલો વકલ અમેરિકન ટુકડી છે, સારી ક્વોલિટીમાં 628 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો ડંખ વગરનો માલ છે, 628.
નામ તો કેમ મોટા ભૂલી ગયો. જઈના જઈના હવે રેડી તું સાચો.
2, 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20, 20 રૂપિયા 22. આ 6 ને 22 લખજો ભાઈ, વીએન 6 ને
તો મિત્રો આના 622 રૂપિયા ભાવ થયો છે. 406નો ટુકડા છે. આની અંદર ક્વોલિટી તમે જોઈ શકો છો, મીડિયમ ક્વોલિટી માલ હતો, મિક્સમાં છે અને થોડોક સારો હતો છે. 622 રૂપિયા ભાવ થયો છે.
26 રૂપિયા, 28, 30, 30, 32, 34. આ લખો ભાઈ વીએન છે 6 નંબર.
તો મિત્રો 634 રૂપિયા ભાવ થયો છે. લોકવન છે, 634 રૂપિયા ભાવ થયો છે, સારી ક્વોલિટીમાં.
20 રૂપિયા 22, 24, 26, 28, 30. આ 6 ને 30 જઈ ભાડા સાઈડ આ સ્ત્રીમાં લખજે ભાઈ એનજી.
તો મિત્રો આના 630 રૂપિયા ભાવ થયો છે. આ લોકવન ઘઉં છે, 630 રૂપિયા ભાવ થયો છે, સારી ક્વોલિટીમાં.
બોલો ભાઈ ના 6.5. લાયક તો જો પણ એની પણ કેવી હે. હા હા મારા વાલા. 52, 54, 56, 58, 60, 62, 64, 66, 68, 70. 70માં લખજે ભાઈ વીએન 6 70માં વીએન. આ બાજુ બાપા તમારા.
મિત્રો આના 670 રૂપિયા ભાવ થયો છે. 406નો ટુકડો છે, સારી ક્વોલિટીમાં 670 રૂપિયા ભાવ થયો.
હાલો સુપર એના 6.25, એના 6.25. 30, 32, 34, 36. આ 36 લખજે ભાઈ આપણે લાલ ચેતા 6
તો મિત્રો આના 636 રૂપિયા ભાવ થયો છે. 406નો ટુકડા છે, 636 રૂપિયા ભાવ થયો છે.
રૂપિયા હાલો લોકવન 18, 20, 22, 24, 26, 28. ભાઈ આ તું ભાઈ આવો. 30 કરી નાખો ને. આ 30 માં લખી ભાઈ એમએસપી.
તો મિત્રો 630 રૂપિયા ભાવ થયો છે. લોકવન ઘઉં છે, ડંખ વગરનો માલ છે, 630 રૂપિયા ભાવ થયો છે, બિન ડંખી માલો.
હાલો 5 5 કરી લ્યો, સુપર માલ. હાલો ભાવ 6:30, 55, હે 60, 60, 65, ક્યાં ગયો? 60 રૂપિયા. ના ના, અમેરિકન 70, 75 થાય હવે તો 75, 80, 85, 90, 95, 700, 700, 5, 10, 15. હા, હવે હોય ગઈ. 7 11 લખી દો વીએન.
તો મિત્રો 711 રૂપિયા ભાવ થયો છે. સુપર 406 ટુકડા છે, કાંઈ ઘટે નહીં બિયારણ ક્વોલિટી માલ છે.
12 નંબર કરી નાખો ભાઈ.
711 રૂપિયામાં વેચાણું છે મિત્રો, સોમ દલાલમાં વેચાણું છે મિત્રો, અને બેસ્ટ ક્વોલિટી માલ છે, કાંઈ ઘટે નહીં એવો માલ છે. 711 રૂપિયા ભાવ થયો છે, સુપર ક્વોલિટી એમ. તેમજ મિત્રો આ વિડીયોમાં વધારે વાત કરી તો એક 9 કટાનો અમેરિકન ટુકડીનો સુપર ક્વોલિટી માલ છે મિત્રો, બિયારણ ક્વોલિટી છે, જેને કે જેમ કે વામન ટુકડા કહી શકાય એવી ક્વોલિટી માલ છે, સારી ક્વોલિટી માલ છે. એના બજાર ભાવ જાણી લઈ કેટલા થાય છે. હરાજી આવી ગઈ છે મિત્રો.
હલો ભાઈ, 6.25, 6.25, 26, 30, 32, 32, 36, 38, 40, 42, 44. આ 6 44 માં લગી અલ્પેશ લગી આ ઘરમાં.
તો મિત્રો 644 રૂપિયા ભાવ થયો છે. અમેરિકન ટુકડી છે, એટલે કે વામન ટુકડાને સારી ક્વોલિટીમાં બિયારણ ક્વોલિટી કહી શકો તમે. 644 રૂપિયા ભાવ થયો છે, જોઈ શકો છો તમે ક્વોલિટી. 644 રૂપિયા ભાવ થયો છે એનો.
25. જો જો ટ્રાય કરે છે, થોડો રે ટ્રાય કરે છે. 725, 725. માલ જો બાકી. હા હા, જો પક્કા ભરે લઈ જવાનો છે, મને ખબર. હા, 725 માં લખજો ભાઈ.
તો મિત્રો 725 રૂપિયા ભાવ થયો છે. 406 નો ટુકડા છે ને સારી બેસ્ટ ક્વોલિટીમાં 725 રૂપિયા.
6.5, 55, 60, 65, 70, 75, હા, 80, 80, 85, 90. આ લગભગ 86 કહેવાય બીએન, 6 ને 86.
તો મિત્રો 686 રૂપિયા ભાવ થયો છે. 406 નો ટુકડા છે, સારી બેસ્ટ ક્વોલિટીમાં 686 રૂપિયા ભાવ થયો છે. તમે જોઈ શકો છો ક્વોલિટી.
નહીં, 28, 30, 32, 32, 36, 38, 40, 42, 42, 44, 46, 48, 50, આ 6 ને 52, 54,
તો મિત્રો, આના 654 રૂપિયા ભાવ થયો છે. 406 નો ટુકડા છે, સારી ક્વોલિટીમાં છે, 654 રૂપિયા ભાવ થયો.
તમે ખેડૂત છો ને, આમ જ જોવે ભલા માણસ તમે. એનું 700, 5, 10, હાથ ને છમાં લખજો ભાઈ આપણે.
તો મિત્રો, આના 706 રૂપિયા ભાવ થયો છે. સુપર બિયારણ ક્વોલિટી માલ છે, 406 નો ટુકડા છે, 706 રૂપિયા ભાવ થયો છે. તમે ક્વોલિટી જોઈ શકો છો, એક નંબર ક્વોલિટી છે, 706 રૂપિયા ભાવ થયો.
9 ના 20 રૂપિયા, 24, 26, 28, 30, 32, 34, 32 થઈ ગઈ બીજે, 36, 40, 42, 42 લખી દે આપણે, લખી દે 42.
તો મિત્રો, 642 રૂપિયા ભાવ થયો છે. અમેરિકન ટુકડી છે, સારી ક્વોલિટીમાં, 642 રૂપિયા ભાવ થયો.
106 કટા. એટલે ભાઈ 6.5 નથી મારી, હું મારી પૂરું થઈ અને આ વધી ગયું, બીજું કઈ નથી. આ વધી ગયું. 51, 60, 65, 70, 75, 80, ભાઈ 85, 90, 95, 700. આ લગભગ 700 વીએમ. 12 નંબર 12 હો.
તો મિત્રો, આના 700 રૂપિયા પૂરો ભાવ થયો છે. 406 નો ટુકડા છે, સારી ક્વોલિટીમાં બિયારણ ક્વોલિટી તમે કહી શકો આને. 700 રૂપિયા પૂરો ભાવ થયો છે. 406 નો ટુકડા છે ને સુપર ક્વોલિટીમાં 700 રૂપિયા પૂરા. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ઘઉંના બજાર ભાવના. મિત્રો, આજની તેજી મંદીની વિશેની વાત કરું મિત્રો, તો બજારમાં આજે 20-25 રૂપિયા જેવી આજે તેજી જોવાય છે. મિત્રો, આજે બજાર જોઈએ તો સારું છે, સુધરેલું બજાર છે. મિત્રો, એવરેજ બજારની મિત્રો વાત કરીએ તો આજે પણ જોઈએ તો 600 રૂપિયાની આસપાસનું એવરેજ બજાર છે. પણ સારી ક્વોલિટીના મિત્રો વાત કરીએ આપણે તો સારી ક્વોલિટીમાં આજે બજાર થોડુંક ખેંચાતું દેખાય છે. 20 રૂપિયા જેવું બજાર ખેંચાતું છે. અમેરિકન ટુકડીની પણ વાત કરીએ તો એમાં પણ 20 રૂપિયા જેવું બજાર આજે ખેંચાતું દેખાય છે. તો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું હવે પાછા આવતીકાલે. ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.